ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાગ્યા છે 7:30 અને આપણે હવે તૈયાર થઈ ગયા, નહીં તો એ બ્રશે કરી દીધું અને હવે ચા પાણી કરી અને નીકળવું છે નોકરી. આજનો દિવસ આખો દિવસ છે, પછી કાલનો 2 દિવસ રજા. અને અમારો હવે આ જોબુ આવી જાય, હજુ કેરી ઉતારી નહીં અને જોબુ આવી જાય. જોબુ જો કાલનો વરસાદ પડ્યો એટલે હવે જલ્દી આવશે. લુમખે લુમખા આયા. તો હવે ચા પી અને નીકળે નોકરી પર. તો નોકરી પર જઈને કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરું. જય માતાજી મિત્રો. તો આપણે નોકરી પર હેડ્યા હતા અને વચ્ચેમાં મારું ખેતર આવતું હતું, તો ખેતરમાં કાલે સોનિયો ખાતર ભરાયું હતું, તે ખાતર જોવા માટે ઊભો રહ્યો હું અને તમને પણ બતાવી દઉં. વાવેતર કરવું હતું ને વરસાદ આવી ગયો એટલે હાલ તો વરાપ થાય, પછી શેડમણ થાય અને પછી પેલું થાય. તો તમને બતાવી દઉં, જોઈ લો. અને ખેતરમાં કરકુલિયું નોખું પડ્યું લાગે છે, એની મમ્મી નહીં. ચેડે ચેડે જાય હે, પેલું એક્ટિવ આલજો એના પાછળ પાછળ આપણું બોકા પાડી દઉં. આપણે એની મમ્મીને જોડે મૂકવાની કોશિશ કરીએ જડે તો બરોબર. જય માતાજી મિત્રો. તો વાગ્યા છે 8:10 અને હવે આપણે આપણી નોકરી પર આવી ગયા હા. તો જે કામકાજ હોય રોજનું રૂટિનનું એ પતાવી દઈએ. રોજની બધા બ્લોગમાં તમને બતાવું જ છું મારું કામકાજ જે છે એ આજે પણ હું પતાવી દઉં, બરાબર? પછી કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરું. તો એક ભાઈએ ફ્લિપકાર્ટમાંથી કોઈક મંગાવ્યું હતું ને વસ્તુ આવી ગયું છે, તો આપણે બતાવી દઈએ અને પૂછી લઈએ કે શું લાવે છે. આ જુઓ, બોક્સ આવી ગયું. શું લાવ્યો પવા?
મારા બૂટના માટે લે લે કેસ
અને શું વાગ્યું?
આવું કરો.
કાલ વરસાદનો પડે શું કોઈ? તો વરસાદ આવ્યો તો તે બાઇક સ્લીપ કરી ગયું, તે ભય પડે હ અને હાથે વાગ્યું, ક્રેક થઈ ગયું.
20,000.
તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી મિત્રો. તો વાગ્યા છે 12:45 અને જમવાનું આપણે આજ ઘરેથી લાયા નતા, એટલા માટે આપણે મંગાવી છે હોટલમાંથી. અને જમવાનું આવે એટલે જમી લઈએ અને પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ. અને રાતે આજે ભાઈબંધનું લગ્ન છે એટલે રસોડું હ, એટલે આજ રાતે રસોડું અને કાલે જમણવારો, પછી સાંજે વરઘોડું અને પરમ દિવસે જન્મો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, એ પણ રાતે રસોડાનો ભાગ બતાવશું તમને. તો જમવાનું ટિફિન લઈને આવી ગયો ભાઈ, તમને બતાવી દઉં, ચાર જણાનું ટિફિન લઈને આવ્યો. આયરો ભાઈ આવ્યો લઈને અને જોઈ લો.
ખાવાનું કરો ફટાફટ, ઠરી જાય.
જલ્દી કાઢો. તો હવે જમી લઈએ અને પછી કન્ટિન્યુ બ્લોગ સ્ટાર્ટ કરીએ, બરાબર? પેલા ભાઈને બોલાય બોલાવી દે બાર.
જય માતાજી મિત્રો, તો હવે આપણે જમીન ઊભા થઈ ગયા હા અને ઇલેક્ટ્રિક રૂમમાં પાણીના કરવા પડે તે પાણી પીવા એકણ આવ્યા હા. અને અમે ટિફિન મંગાવ્યું હતું ભગવતીથી, તે દેદિયાસણ આવેલી છે હોટલ. એક નંબર ખાવાનું હતું, જેવું કે આપણે ઘરે હોય એવું જ. તો તમે પણ આવો તો મુલાકાત લેજો અને જમવાનું ત્યાંથી જ ખાજો, બરાબર? તો હવે બહાર ઘડીક ઊભા રહીએ અને બહારનો નજારો જોઈએ, વાયરો આવે તો વાયરો ખાઈએ ઘડીક, બરાબર? અંદર રહેવરાય એવું લાગતું નહીં, તાપ બહુ પડે. તો આપણે હવે નોકરીથી ઘેર આવી ગયા હા અને પલળી ગયા હા, રસ્તામાં વરસાદ આવી ગયો હતો તે. અને છોકરા માટે ખાવાનું ને સાસ લઈને આવ્યા. તો હવે કપડાં બદલી અને જમી લઈએ, જમીન પછી બ્લોગ સ્ટાર્ટ કરું, બરાબર? તો આપણે હવે જમીન ઊભા થઈ ગયા અને ખાટલા બેસી ગયા અને કપડાં પણ બદલી નાખ્યા, કારણ કે તમને આગળ બ્લોગમાં કીધું કે મારો વરસાદમાં પલળ્યો હતો એટલે કપડાં પણ પલળી ગયા હતા, એટલા માટે ચેન્જ કરવો પડ્યા. અને હવે જવું છે ભાઈબંધના રહોડામાં, એટલે કે કાલે લગ્ન છે ને અત્યારે રાત્રે રસોડું હોય એટલા માટે તો જવું હાજરી હાલવા. હાજરી હાલી અને સીધા ક્યારે આવીને ઊંઘી જાઉં, બરાબર? તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જય માતાજી. વરસાદ ચાલુ થઈ ગયો, તે બધું વડે કરી, ચકુને વડે કરી. આપણે આવ્યા હતા રસોડામાં અને વરસાદ એક બાજુ ચાલુ થઈ ગયો તો માણસો વડે કરી રહ્યા ગદેલાની અને આ બાજુ બધા ઊભા થઈ રહ્યા.